નમસ્કાર દર્શક મિત્રો બોટાદ આપનું હાર્દિક સ્વાગત છે હું છું એલડી મકવાણા આપ જોઈ રહ્યા છો હવે પછીના સમાચાર વિગતવાર હોસ્પિટલના બેઝમેન્ટ પાર્કિંગમાં વગર વરસાદે પાણી ભરાયા ચાલકો વાહન પાર્ક કરી ગયા બાદ પાણીનો ભરાવો થયો પાણી ક્યાંથી આવ્યું તેનાથી તંત્ર અજાણ સુરતની પાલિકા સંચાલિત સુમેર હોસ્પિટલના બેઝમેન્ટ પાર્કિંગમાં વગર વરસાદે પાણી ભરાતા આશ્રય સર્જાયું હતું વાહન ચાલકો પાર્કિંગમાં વાહન પાર્ક કરીને ગયા બાદ પાણી ભરાયા ગયા હતા હાલ તો આ પાણી ક્યાંથી આવ્યું છે તેનાથી તંત્ર અજાણ છે આ સાથે જ પાણી લીકેજ શોધવા માટે લોકોને કામે લગાડ્યા છે મળતી માહિતી પ્રમાણે સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમેર હોસ્પિટલમાં મોટી સંખ્યામાં રોજબરોજ દર્દીઓ અને તેના સગા સંબંધીઓ આવતા હોય છે જેથી તેમના માટે મલ્ટી લેવલ પાર્કિંગ બનાવવામાં આવ્યું છે જેમાં બેઝમેટમાં બાઇક પાર્કિંગ કરવામાં આવ્યું છે આજે દર્દીઓ અને તેના સગા સંબંધીઓ બેઝમેન્ટમાં આવેલા પાર્કિંગમાં વાહન પાર્ક કર્યા બાદ સારવાર માટે ગયા હતા આ દરમિયાન અચાનક આ બેઝમેન્ટમાં પાણી ભરાવાનું શરૂ થઈ ગયું હતું બેઝમેટ પાર્કિંગની અંદર ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા હતા બાઇક ચાલકો પરત આવતા પાણી ભરાયેલા હોવાથી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો આ સાથે જ પાર્કિંગમાં પાણી ભરાયું હોવાથી અન્ય વાહન ચાલકોને પોતાના વાહનો પાર્કિંગમાં જતા રોડ પર અને બહાર પાર્ક કરવાની નોબત આવી હતી દર્દીઓને સાથે લઈને આવેલા પરિવારજનોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો આ બાબતે સુમિબેર હોસ્પિટલના સુમી ડૉક્ટર જીતેન્દ્ર દર્શને જણાવ્યું હતું કે આ હા આ બાબત અમારા ધ્યાનમાં આવી છે પાણી ક્યાંથી આવ્યું છે તે અંગે તપાસ કરવામાં આવી રહી છે અત્રે ઉલ્લેખનીય છે કે પાણી ભરાઈ ગયા બાદ પણ તંત્ર અજાણ છે કે બેઝમેટ પાર્કિંગમાં પાણી ક્યાંથી આવ્યું તે અંગે તપાસ કરવામાં આવી રહી છે અત્રે ઉલ્લેખનીય છે કે પાણી ભરા ગયા બાદ તંત્ર અજાણશે કે બેઝમેટ પાર્કિંગમાં પાણી ક્યાંથી આવ્યું સવારથી હાલત હોવા છતાં પણ બપોર સુધીમાં હજુ સુધી લીકેજ મળ્યું નથી બોટાદ દસ્તક ન્યૂઝ એલડી મકવાણા બોટાદ